gujarat સરકારના મુખ્ય દંડક અને રાવપુરાના ધારાસભ્ય બાલકૃષ્ણ શુક્લએ હનુમાન જન્મોત્સવ નિમિત્તે vadodara શહેરના વિવિધ હનુમાનજી મહારાજના મંદિરોમાં જઈને પૂજા અર્ચના કરી હતી. આજે હનુમાન જન્મોત્સવ નિમિત્તે gujarat સરકારના મુખ્ય દંડક અને રાવપુરા વિધાનસભા બેઠકના ધારાસભ્ય બાલકૃષ્ણ શુક્લએ vadodara શહેરમાં આવેલા વિવિધ હનુમાનજી મંદિરોમાં જઈને પૂજા અર્ચના કરી vadodara શહેરવાસીઓના સુખાકારી માટે પ્રાર્થના કરી હતી. જેમાં કાલાઘોડા સ્થિત પંચમુખી હનુમાન મંદિર તથા નવા બજાર સ્થિત રોકડનાથ હનુમાન મંદિર ખાતે તેમણે દર્શન કર્યા હતા. આ પ્રસંગે ઇલેક્શન વોર્ડ નંબર ચૌદના પ્રમુખ ચેતન દરજી, કોર્પોરેટર નંદા જોશી, જેલમ ચોકસી, હરીશ જીનગર, સચિન સોની સહિતના કોર્પોરેટરો અને સંગઠનની ટીમ પણ જોડાઈ હતી.
રામદૂત અતુલિત બલધામા, અંજની પુત્ર પવન સુત નામા. મહાવીર વિક્રમ બજરંગી, કુમતિ નિવાર સુમતિ કે સંગી. કંચન બરન બિરાજ સુવેસા, કાનન કુંડલ કુંચિત કેસા.
vadodara માટે અને ખાસ કરીને રાવપુરા વિધાનસભા વિસ્તાર માટે ખૂબ જ અત્યંત આનંદની અને મહત્ત્વની વાત એવી છે કે જેટલા પણ પૌરાણિક મંદિરો છે એ લગભગ બધા જ રાવપુરા વિધાનસભા વિસ્તારમાં આવે છે. અને આપણે બધા જ જાણીએ છીએ કે સાત ચિરંજીવોમાંના એક અને જેમની પ્રાર્થના માત્રથી તમામ દુઃખો દૂર થતા હોય એવા હનુમાન દાદાના દર્શન માટે જ્યારે આપણે આવતા હોઈએ અને એક સરસ મજાનું એક વાતાવરણ હોય, તો મને એવું લાગે છે કે આ જ પ્રકારે રોકડનાથ દાદાની કૃપા, અસીમ કૃપા તમામ વડોદરાવાસીઓ પર સતત વરસતી રહે એ જ પ્રાર્થના.
સમાચારોના સતત update માટે T N N ન્યૂઝને YouTube પર સબસ્ક્રાઇબ કરી બેલ આઇકોન પ્રેસ કરો અને અમારી સાથે જોડાયેલા રહો Facebook, Instagram અને Twitter ઉપર.